મિત્રો, અહીં લીધો લાલ કાંદા હેરાજી ચાલુ થાય. આપણે લાઈવ હરાજી ભાવ જોવાના છે. હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ફેમિલીમાં આપનું સ્વાગત છે. ચાલો મિત્રો, આપણે તારીખની વાત કરીએ તો નવ એક બાર બે હજાર પચીસ, વાર મંગળવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો બાણુંસો પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની બદલા સાથેની વાત કરીએ તો તેર હજાર પાંચસો પ્લસ કટ્ટાની આવક છે. ચાલો મિત્રો, આપણે લાલ કાંદામાં બાંગ્લાદેશની બોર્ડર ખુલતાની સાથે જ તેજી જોવા મળી છે. તો ચાલો મિત્રો, આપણે લાલ કાંદામાં લાઈવ હરાજી ભાવ જોવાના છે. એટલે ચાલુ થાય. હા, લે લે, માલ ખરી ગયો.
બાવન રૂપિયા બસો બાવન એકસઠ એકસઠ રૂપિયા બસો એકસઠ એકોતેર રૂપિયા એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર બાસી રૂપિયા બસો બાસી બાસી રૂપિયા બાસી
લાખનો કાંટો.
ત્રણસો રૂપિયા ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક એકાવન કરો એકસો છે એક રૂપિયા ત્રણસો એક એક બે બે અગિયાર બાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ને બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો ને બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો ને બત્રીસ બત્રીસ રૂપિયા બત્રીસ બત્રીસ રૂપિયા ત્રણસો બત્રીસ તેત્રીસ પાંત્રીસ સત્યાવીસ સત્યાવીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ
લા માલ છે માલ, આના પચીસ હજાર થવા લા આના સાડી ત્રણસો કરો. માલ છે માલ.
બિંદાસ દાદા આવી જાય, બોલ આપડા.
બેતાલીસ રૂપિયા ત્રણસો બેતાલીસ બે તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તર સુડતાલીસ અઠ્ઠા પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન ત્રણસો છપ્પન સત્તાવન અઠાવન એકસઠ બાસઠ આઠ પાંચ આઠ આઠ અડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર ત્રણસો ને તોતેર ચુમ્મોતેર રૂપિયા તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા ત્રણસો ચુમ્મોતેર ચુમ્મોતેર રૂપિયા પંચોતેર છોતેર સત્તોતેર અઠ્યોતેર એંસી એકાશી બાસી પંચ્યાસી છ્યાસી નેવું સન્નું સત્તર અઠાણું ચારસો
થઈ ગયા. હા, કોણ બિયારણ વાળા છે?
વાહ ભાઈ વાહ, તેજી ફૂલ તેજી.
ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો રૂપિયા ચારસો ચારસો એક બે ચારસો નવ અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ચારસો અગિયાર બાર બાર રૂપિયા ચારસો બાર બાર રૂપિયા બોલ ભાઈ કોઈ ચારસો બાર બાર તેર તેર ચૌદ પંદર સોળ સોળ રૂપિયા ચારસો સોળ સોળ રૂપિયા ચારસો સોળ સોળ રૂપિયા સોળ સોળ રૂપિયા સબાઈ કોઈ ચારસો સોળ અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ આપડા આડત્રીસ આડત્રીસ રૂપિયા ચારસો આડત્રીસ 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 ચારસો આડત્રીસ આડત્રીસ રૂપિયા સબાઈ કોઈ ચારસો આડત્રીસ બોલો ભાઈ કોને ચારસો ને આડત્રીસ આડત્રીસ રૂપિયા આડત્રીસ આડત્રીસ રૂપિયા ચારસો ને આડત્રીસ છે ભાઈ કોઈ ચારસો આડત્રીસ આડત્રીસ ને ત્રણ વાર એસપી ચાર
વન વે એટલે વન વે જ તે, કાંઈ ઘટે નહીં આમાં. ખાલી અવાજ ભૂલ. લા માલ છે માલ, કાંઈ ઘટે નહીં આમાં. આપી દો, આપી
ચારસો ને આડત્રીસ રૂપિયા ભાવ છો છે. એકદમ ક્વોલિટી સારી છે, બિયારણ માટે ગયું છે.
પિન્ટુડા કેટલા હાલશે ભાઈ? સીધી ડિમાન્ડ આપો ભાઈ. ભનુભાઈ, ભનુભાઈ ડિમાન્ડ જોયો પરફેક્ટ.
બસો
બસો રૂપિયા, બસો બસો રૂપિયા, બસો બાવીસ બાવીસ રૂપિયા, બસો બાવીસ બાવીસ રૂપિયા, બસો બાવીસ બાવીસ રૂપિયા, બાવીસ બાવીસ રૂપિયા, બસો બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ એકાવન એકાવન રૂપિયા, બસો એકાવન એકાવન રૂપિયા, એકાવન એકાવન રૂપિયા, બસો એકાવન એકાવન રૂપિયા, એકાવન એકાવન રૂપિયા, બસો ત્રેપન રૂપિયા, બસો ત્રેપન ત્રેપન રૂપિયા, ત્રેપન ત્રેપન રૂપિયા, ત્રેપન ચોપન છપ્પન ત્રેસઠ ચોસઠ પાંચ આઠ સડસઠ સડસઠ રૂપિયા, બસો સડસઠ સડસઠ રૂપિયા, સડસઠ સડસઠ રૂપિયા ભનુભાઈ સડસઠ રૂપિયા, બસો સડસઠ સડસઠ રૂપિયા, સડસઠ સડસઠ
અરે ભાઈ એવું તો હવે થોડુંક
બોલો શેઠ.
સડસઠ રૂપિયા, બસો સડસઠ સડસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર છોતેર રૂપિયા, બસો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાબા પંચ્યાસી પંચ્યાસી રૂપિયા, બસો પંચ્યાસી નહીં હા સાતસી સત્યા અઠા નેવાસી નેવું સન્નું સાત આઠ નવ ત્રણસો એક બે ચાર છ નવ અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર
જો ચાલુ છે બસો ને છોતેર રૂપિયા છે સુપર માલ, દાણો ઉગો આવે. હા, નવીના ત્રણસો ને અગિયાર રૂપિયા છે. હા, જો ચાલુ છે આ ગાંઠિયા
ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા જોવી ભાઈ
સાઈઝ વાળો આવે, રિટેલ રિટેલ ક્વોલિટી. આ
ભનુભાઈ ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા અગિયાર અગિયાર રૂપિયા ત્રણસો અગિયાર અગિયાર રૂપિયા કે ભાઈ અગિયાર રૂપિયા ત્રણસો ને અગિયાર અગિયાર રૂપિયા અગિયાર ને ત્રણ વાર બિંદુ ટેટસ ત્રણસો ને અગિયાર રૂપિયા.
ત્રણસો અગિયાર રૂપિયા બિહારમાં ગયું મિત્રો. ત્રણસો ને અગિયાર રૂપિયા ભાવ છે,
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ
ત્રણસો અગિયાર રૂપિયા. આના મને બેવાને
એકોતેર બોતેર તોતેર ગઢવી ચુમ્મોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાશી એકાશી રૂપિયા એકસો એકાશી એકાશી રૂપિયા એકાશી બાસી ત્રાસી ચોરાશી પંચ્યાસી ત્યાસી સત્યા અઠા નેવાસી નેવ્યાસી રૂપિયા એકસો ને નેવ્યાસી નેવ્યાસી
ગઢવી ના આવો ભાઈ.
ઉભા રહો, ઉભા રહો, ખાલી થવા દો સાહેબ યાર.
નેવું નેવું રૂપિયા નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું એકાણું ત્રણ વાર
હાલો ભાઈ,
એકસો એકાણું રૂપિયા,
ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ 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 એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ
હાલો ભાઈ, સારું છે, ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો સાહેબ. એને આંગળી છે પડી હતી, એને આંગળી છે પડી હતી.
બસો એકતાલીસ રૂપિયા.
સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા એકસઠ
તો હારામાં હારો માલ
આ તો સુપર માલ છે ભાઈ.
એકસઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ બાર બાર રૂપિયા એકસો બાર
આની આની
બાસઠ રૂપિયા એકસો બાર બાર રૂપિયા બોલ બાર એકસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ
હાલો ને ભાઈ, સારું છે, સુપર માલ છે.
થોડી ઝડપ રાખો યાર. બાસઠ રૂપિયા એકસો બાર બાર રૂપિયા બાસઠ બાસઠ ને બાસઠ ત્રણ વાર નેચરલ ને બાવન બાવન રૂપિયા બાવન
એકસો ને બાસઠ રૂપિયા ભાવ છે મિત્રો. જો શીકણા ગાંઠિયા ઉગો ઉગો છે, ભાવ એકસો બાસઠ રૂપિયા છે, ઉગો છે એમાં. હા,
એકસઠ બાર ચાર સો પાંચ આઠ સડસઠ સડસઠ રૂપિયા સડસઠ એકસો સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા સડસઠ સડસઠ રૂપિયા સડસઠ એકસો ને સડસઠ સડસઠ રૂપિયા અડસઠ અડસઠ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા એકસો બોતેર બોતેર રૂપિયા સબાઈ એકસો બોતેર બોતેર તોતેર પંચોતેર સોતેર સત્યોતેર અઠ્યોતેર એંશી બાસી પંચ્યાસી એકસો પંચા પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નબ્બે નેવું રૂપિયા એકસો ને નેવું નેવું ને ત્રણ વાર કેદારનાથ એકસો ને નેવું રૂપિયા એક થેલી ઉતરીસો રૂપિયા બસો બસો રૂપિયા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો
એકસો નેવું રૂપિયા.
હાલો એક્સપોર્ટ નો માલ છે ભાઈ.
બસો રૂપિયા બસો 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 બસો હા થઈ ગયા. એક એક રૂપિયા એક એક રૂપિયા બસો બે બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા બસો અગિયાર અગિયાર રૂપિયા બોલ ભાઈ બસો અગિયાર બાર બાર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા બસો પાંત્રીસ પાંત્રીસ છત્રીસ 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 રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ સાડત્રીસ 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 રૂપિયા સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બસો સાડત્રીસ ને સાડત્રીસ સાડત્રીસ રૂપિયા સાડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા બસો બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા બસો પિસ્તાલીસ ને ત્રણ વાર રહી બસો ને પિસ્તાલીસ
બોલે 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 બોલે. હાલો બાલો બસો પિસ્તાલીસ.
મિત્રો, બસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ છે. જો ઉકલ માલ છે.
એકસો ને એંશી રૂપિયા એંશી એંશી રૂપિયા એકાશી એકાશી બાસી બાસી પંચાસી છ્યાસી નેવું સન્નું સત્તર અઠાણું નવ્વાણું બસો બસો રૂપિયા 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 બસો બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બસો એક એક રૂપિયા બોલો બસો બે બે ત્રણ ચાર છ નવ અગિયાર બાર બાર રૂપિયા બસો બાર બાર રૂપિયા છે ભાઈ બસો બાર બાર રૂપિયા બોલ ભાઈ બસો બાર. તમે એકમાં છો ને? બાર રૂપિયા બસો ના એટલે પછી આમાં બે જણા આ પડતા એટલે બસો બાર બાર રૂપિયા છે ભાઈ બસો બાર રૂપિયા બોલો ભાઈ કોને બસો બાર ને ત્રણ વાર કેદારનાથ.
તો બસો ને બાર રૂપિયા ભાવ છે. એમાં જો શીકણા ગાંઠિયા જો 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 શીકણા ગાંઠિયા નીકળે. બસો બાર. હા, ડેમરેજ માલ છે.
બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો ભર્યા બસો છે ભાઈ કોઈ એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન પંચાવન છપ્પન સાઠ પાસઠ સાઠ છાસઠ રૂપિયા એકસો છાસઠ છાસઠ રૂપિયા એકસો છાસઠ છાસઠ રૂપિયા સડસઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર સિત્તેર ને ત્રણ વાર બારી એકસો સિત્તેર રૂપિયા.
એકસો સિત્તેર.
અઢાર એટલે સો રૂપિયા સો સો રૂપિયા સો પાંચ પંદર વીસ ચાલીસ રૂપિયા ચાલીસ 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 એકતાલીસ બેતાલીસ તેતાલીસ તેતાલીસ બે એકસો તેતાલીસ ને ચુમ્માલીસ ચુમ્માલીસ બે ચુમ્માલીસ ચારસો પિસ્તાલીસ હેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ ઓગણપચાસ રૂપિયા એકસો ઓગણ પચાસ પચાસ રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન ને બાવન બાવન રૂપિયા એકસો બાવન બાવન રૂપિયા એકસો બાવન ત્રેપન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન ને ત્રણ વાર
ઉભા રહ્યો સાહેબ, ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો સાહેબ. હાલો ને ભાઈ, સુપર માલ છે ભાઈ.
એકસો ને છપ્પન રૂપિયા મિત્રો,
પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન
એકસો છપ્પન કારખાનામાં ગયું
અમારે ને એકોતેર અમારે.
એકસો પચાસ.
હા પાડે પછી મારે રૂપિયો નાખવાની ટેવ છે. એકોતેર રૂપિયા એકોતેર બોતેર પંચોતેર સોતેર સત્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર અઠ્યોતેર એંસી એકા બાર ચારસો પંચાસ છ્યાસી સત્યાસી આઠ નેવાસી નબ્બે એકાણું બાણું ત્રણસો છન્નું સાત આઠ આઠ દસો બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર રૂપિયા પંદર પંદર રૂપિયા બસો પંદર પંદર સોળ સોળ રૂપિયા બસો સોળ રૂપિયા બસો સોળ ને
મિત્રો, બસો ને સોળ રૂપિયા ભાવ છે એકદમ, બસો ને સોળ. કિશોર કિશોર હા
બસો મિત્રો ભાવ છે.
મિત્રો, હજાર રૂપિયા ભાવ છે સફેદ કાંદાનો આજનો, બિયારણમાં ક્વોલિટી છે મિત્રો. હજાર રૂપિયા ભાવ છો છે આનો. પંચગંગા બિયારણ વાળો છે, એ લીધું છે આ બિયારણ બનાવવા માટે. ગોળાય બોળાય જો વ્યવસ્થિત ગોળાય છે, બંધ મોઢું છે, ઉકલ લગડી માલ છે. જો મિત્રો, હજાર રૂપિયા ભાવ છો છે બિયારણમાં હો ભાઈ, હજાર રૂપિયા.
એક હજાર.